Amreli જિલ્લાના પત્રકારો અને તંત્રીઓ માટે આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. Amreli જિલ્લાના પત્રકારો માટે at the rate Gujarat information channel, રાજ્ય સરકાર અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં Amreli જિલ્લાના વરિષ્ઠ તંત્રીઓ અને પત્રકારોની નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કરવામાં આવેલી હતી.
Fit India Fit Media concept સાથે ગુજરાત સરકાર અને રેડક્રોસ સોસાયટીની સ્ટેટ બ્રાન્ચ દ્વારાના સહયોગથી આજે Amreli જિલ્લાના તમામ મીડિયા કર્મીઓના હેલ્થ ચેકઅપનો એક કાર્યક્રમ Amreli Red Cross society દ્વારા યોજાયો છે. આ હેલ્થ ચેકઅપમાં તમામ પ્રકારના બ્લડ ટેસ્ટ ફિટનેસ માટેના, જેમ કે લીવર ફંક્શન, કિડનીના, હૃદય માટેનું E C G, X-ray chest, diabetes, vitamin B twelve, D એવા અનેક લેબોરેટરી ટેસ્ટ અને કાર્ડિયોગ્રામ અને ચેસ્ટ એક્સરે સાથે સંપૂર્ણ હેલ્થ ચેકઅપની આ વ્યવસ્થા રેડક્રોસના સહયોગથી શરૂ કરેલ છે અને આજે Amreli જિલ્લાના મીડિયા કર્મીઓ આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
Amreli માં Indian Red Cross Society Gujarat અને Amreli તથા ગુજરાત સરકારના ઉપક્રમે આજે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અંતર્ગત પત્રકારો માટે આરોગ્ય તપાસણી કેમ્પનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. Doctor Bharatbhai Khanaba, Red Cross Society અને તેમની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પત્રકારોના આરોગ્યની ખેવના કરી અને આ શાનદાર કેમ્પ યોજાયો હતો. Amreli માં પચાસથી વધુ પત્રકારો અત્યાર સુધીમાં કેમ્પમાં ભાગ લઈ ચૂક્યા છે. અહીંના પત્રકાર જગત આ માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ગુજરાત સરકારનો આભાર માને છે.